તો હર હર મહાદેવ મિત્રો, બધાનું બહુ સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છીએ દહીંવડા. તો દહીંવડા બનાવવા માટે મેં અહીંયા અડદની દાળ લીધી છે અને મગની દાળ લીધી છે. તો અડદની દાળ અને મગની દાળ મેં બંને જ 3-4 કલાક માટે પલાળીને રાખી દીધી હતી. હવે બરાબર પલળી ગઈ છે. તો તમે આ દહીંવડા બનાવવા માટે માત્ર અડદની દાળનો પણ ઉપયોગ કરી શકો છો. મગની દાળ ના હોય તો પણ ચાલે, પણ મેં અહીંયા બે લીધી છે. તો બે આ બરાબર પલળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને મિક્સરમાં કાઢી લઈએ. તો અહીંયા અડદની દાળ અને મગની દાળ બંને મેં એકમાં રાખી દીધી છે. હવે તો આપણે આને મિક્સરમાં કાઢી લઈએ. તો હવે અડદની દાળ અને મગની દાળ બંને બરાબર મિક્સરમાં ક્રશ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આ થોડીક જાડી રાખવાની છે, સાવ મિક્સરમાં એને પતલી નથી કરી દેવાની. તો આવી રીતના જાડી કરી દીધી છે. તો હવે આપણે આને 8થી 10 મિનિટ સુધી સતત હલાવતા રહેવાનું છે, જ્યાં સુધી એનો કલર ચેન્જ ના થઈ જાય ત્યાં સુધી એને હલાવતા જ રહેવાનું છે. તો બસ હવે આ થોડીક સફેદ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું, સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું અને થોડાક લીલા મરચાં ઝીણા કાપીને નાખી દીધા છે. હવે આપણે આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. તો બસ આ બધું બરાબર હલાવાઈ ગયું છે. તો હવે આપણે આના વડા કરીને તળી નાખીએ. તો એના માટે મેં અહીંયા એક વાસણ લીધું છે. તો એમાં આપણે હવે તેલ નાખી દઈએ. તો હવે તમે જોઈ શકો છો કે આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે. તો હવે જે બેટર હતું એને આપણે ગોળી કરીને આપણે આની અંદર નાખી દઈએ. તો તમે આને ડાયરેક્ટ હાથની મદદથી પણ નાખી શકો છો. તો આવી રીતના આપણે બધા વડા કરીને આની અંદર નાખવાના છે. તો બસ આવી રીતના ગોલ્ડન કલર ના થઈ જાય ત્યાં સુધી આને તળાવા દેવાનું છે, આગળ અને પાછળ બંને બાજુથી. તો બસ હવે આપણા તમે જોઈ શકો છો કે આપણા વડા બરાબર તળીને તૈયાર થઈ ગયા છે. તો હવે આ વડાને આપણે એક બાઉલ લઈ લઈએ, એમાં થોડુંક પાણી નાખીએ, હવે એમાં આપણે મૂકી દઈએ. આ રીતના આપણે આ વડાને આમાં મૂકી દેવાના છે.
હવે આ રીતના પાણીમાં તમે જોઈ શકો છો કે આ બરાબર તરે છે. હવે આપણે આની ઉપર કોઈ થાળી કે ડીશ મૂકીને આની ઉપર ભાર મૂકી દઈએ. તો આપણે આ રીતે એને ભાર મૂકી દેવાનો છે, જેથી આપણા વડા બરાબર પાણીની અંદર ડૂબી જાય. તો આને આપણે 5થી 10 મિનિટ સુધી આવી રીતના રહેવા દેવાનું છે. તો હવે જ્યાં સુધી આપણા વડા પાણીમાં તૈયાર થાય ત્યાં સુધી આપણે હવે એનું દહીં બનાવી લઈએ. તો દહીં બનાવવા માટે મેં અહીંયા થોડુંક દહીં લીધું છે, એના આપણે મીઠો સ્વાદ ઉમેરવા માટે થોડી ખાંડ નાખી દઈએ. તો બસ હવે આપણે આને બરાબર હલાવી લઈએ. તો હવે બસ 10 મિનિટ થઈ ગઈ છે ને પાણીમાં બરાબર ફૂલી ગયા છે. તો હવે આપણે આને નિતારી નિતારીને એક અલગ પ્લેટમાં કાઢી લઈએ. આ રીતના થોડુંક થોડુંક નીચવીને આમાં મૂકી દેવાનું છે. તો હવે આપણે આને અલગ પ્લેટમાં કાઢી લીધું છે. તો આપણે આની ઉપર દહીં ઉમેરી દઈએ. આ રીતના દહીં વધારે જ નાખવાનું છે. તો હવે દહીં નાખી દીધું છે. તો આની ઉપર આપણે એવો બધો મસાલો નાખી દઈએ. ધાણા જીરું પાવડર નાખી દઈએ, સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર નાખીએ. હવે આપણે આની ઉપર રેડ ચીલી ફ્લેક્સ નાખી દઈએ થોડીક. તો બસ બધો મસાલો નાખી દીધો છે. તો તમે આની ઉપર લીલી ચટણી જે ધાણા મરચાંની ચટણી આવે એ પણ નાખી શકો અને લાલ ચટણી જે મીઠી આવે એ પણ નાખી શકો છો. એ બધું નાખીને તમે ખાઈ શકો છો. તો બસ તૈયાર થઈ ગયા છે આપણા દહીંવડા. આ બનાવવામાં કાંઈ જાજી મહેનતની જરૂર પણ નથી લાગતી, ફટાફટ બની જાય છે. તો તમે પણ આવી જ રીતના ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોમાં.